માંગરોળ તાલુકા મથકમાં મતદારોના મતદાનના હકને છીનવી લેવાનું કૃત્ય કરનારા ઈસમો વિરુદ્ધ મુસ્લિમીન દ્વારા મામલતદાર કચેરી ખાતે દેખાવો યોજવામાં આવ્યા હતા અને આ બાબતનું લઈને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકામાં 12,700 જેટલા મતદારોના મતદાન અધિકાર સામે અજાણ્યા ઈસમો દ્વારા ફોર્મ નંબર 7 ભરી વાંધા અરજીઓ રજૂ કરી મતદારોના બંધારણીય અધિકાર છીનવી લેવાનો પ્રયાસ કર્યો છે, જેને લઈને ઓલ ઇન્ડિયા મજલીસે ઇત્તેહાદુલ મુસ્લિમીન દ્વારા તાલુકાના મુસ્લિમ સમાજના લોકો દ્વારા પ્રબળ વિરોધ કરવામાં આવ્યો હતો. લોકશાહીમાં મતદાનના બંધારણીય હક સામે ચેડા કરવામાં આવી રહ્યા છે, જેમાં ચોક્કસ સમાજોને નિશાન બનાવાઈ રહ્યું છે. છળકપટથી ફોર્મ નંબર 7 સ્વીકારવામાં આવેલું છે, જ્યારે ફોર્મ નંબર 7 જેમણે ખોટી રીતે રજૂ કર્યું હોય તે વ્યક્તિ હયાત ન હોય કે સ્થળાંતર કરેલ હોય તેની ચકાસણી વગર સમાજના લોકોને ટાર્ગેટ કરી તેમને માનસિક, આર્થિક અને સામાજિક રીતે નુકસાન કરવામાં આવ્યું છે. સામાન્ય મતદારોને મત અધિકારથી વંચિત રાખવાનું ષડયંત્ર કરી ગંભીર પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું હતું તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે મતદાનના હકને છીનવી લેવાનું કૃત્ય કરનારા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
7 नंबर का फॉर्म रद्द करो। रद्द करो। MIM party जिंदाबाद। MIM party जिंदाबाद। अब्दुल बशीर शेख, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अब्दुल बशीर शेख, तुम आगे।
બશીર શેખ છે. હું સુરત શહેર જિલ્લાનું પ્રેસિડેન્ટ છું અને અમે માંગરોળ તાલુકાની અંદર અત્યારે મામલતદાર ઓફિસે આવ્યા છે અને એક અરજી લઈને આવેલા હતા કે આમાં જે માંગરોળ તાલુકાની જે વસ્તી છે એ 20 લાખ કરતાં પણ વધારે છે અને એમાં 12થી 14 હજાર લોકોનું નામ જે કપાયું છે 7 નંબરનો દુરુપયોગ કરીને, એના માટે અમે ખાસ અપીલ કરવા માટે મામલતદાર સાહેબથી આવ્યા હતા. અને 12થી 14 હજાર લોકો જેના 7 નંબરના ફોર્મ ભરીને એમાં જે ષડયંત્ર તરીકે મતલબમાં કામ કર્યું છે, એમાં જે કંઈ એમએલએ હોય કે એમપી હોય કે ઉચ્ચ અધિકારી હોય, એમના ઉપર કાયદેસર કાર્યવાહી કરવાની અમે માંગ કરી છે. અને આવનારા દિવસોની અંદર અમારી આ સુનવાઈ ન થશે તો અમે જે લોકોના ઉપર પણ જે લોકો ફોર્મ ભર્યા છે એના ઉપર એફઆઈઆર કરવા માટે અમે તૈયારી કરી રહ્યા છે. અને આવનારા દિવસોમાં અમે ઉગ્ર જેવું આંદોલન, જેમાં કે ગાંધી ચિંધ્યા માર્ગ ચાલીને અમે કરશું અને લોકોના 7 નંબરની ફોર્મની અંદર અમે નામ લખશું.